એક જણો મને કે માયાભાઈ મોદી સાહેબ એમ કહેતા ખાતો નથી, ખાવા દેતો નથી ભાઈ, પણ ખાધેલું ઓકાવી નાખી કોઈ દી બોલ્યા નહોતા ને ઓકાવી નાખ્યો. આવું તેને કોઈ દી કીધું નહોતું. હે? કારણ કે આ દેશમાં એક રોડ અને એક ખાણ ખનીજ સિવાય બાપુ કોઈ આવક નથી. હજારો શિક્ષકોના પગાર, હજાર, તમે જેટલા ડિપાર્ટમેન્ટ લઈ લો એના બિલ્ડિંગો, એના વાહનો, એના લાઇટ બિલો, એક એક પ્રધાનની પાયલોટિંગનો ખર્ચો ગણ્યો. અમેરિકામાં કોઈ કે લંડનમાં કે એ દેશમાં કોઈ મંત્રીને લાલ લાઇટ હોય મેં જોયું જ ના. એનો વડો પ્રધાન સાહેબ એકલો આવીને બેઠો હોય, પોતે ડ્રાઇવિંગ કરી, સેલ્ફ ડ્રાઇવિંગ જોયું છે. એ અમે પૂછ્યું જ તે તમે કેમ કઈ રાખતા નથી? કે તેવડ ન હોય એને થોડું થવાય. આવો એનો જવાબ હતો. ઓ બા માનો સાહેબ, એકલો થેલી લઈને બકાલું લેવા નીકળતો હોય. અને આપણે અમથા કોક નીકળ્યા હોય તો અમથા બે બાજુ પોલીસ નીકળે, હા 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 હા, ધડ દિન ટેનગન વાળા નીકળે છે. પણ તમને કોણ મારી નાખવાનો છે, રહેવા ગયો ને ભાઈ. એટલે હવે તો અહીંયા સેફ પ્રથા, એટલે આપણે કાંઈ આપણે એ પ્રથામાં કાંઈ આપણે ભાનસોડ ન કરીએ કાંઈ, અને આપણે કોઈ દી ફોર્મ નથી ભરવાના, એટલે એ ટેન્શન આપણે નથી. એક ભાઈ મને કે તમે ઊભા રહ્યો ને, મેં કીધું પ્રોગ્રામમાં કોઈક ઊભું હોય એને બેહાડ દઉં, મારે કેમ ઊભું રહેવું? ના, સારા માણસોની જરૂર છે, સારા માણસો ખૂબ છે એમાંય તે, નહીતર તો આ આખો દેશ થોડો હમણાં માલે. સારા માણસો ખૂબ છે એમાં, સારા વ્યક્તિ, હું એ જ વાત કહું કે એમાં સારા વ્યક્તિને સ્વીકાર છું. આપણે કાંઈ કહેવાય ત્યાં કીધું કે મોટો કલાકાર છે. હા, હકીકત સારી વસ્તુના અભ્રષ્ટ શબ્દો બહુ આપણે કર્યા. એ ભાઈ તારી રામાયણ કે બંધ કરી, હાય હાય, આ દેશ કે કોઈ જેવી તેવી વાતો કરતા ત્યાં તમારો પવિત્ર રામાયણ તમે મૂકો છો, શરમ આવવી જોઈએ માણસોને. અમારે નથી ભાઈ તારી કથા સાંભળવી, તારી રામાયણ ખકે, તારા ગોરખ ધંધા રહેવા દે. ગોરખ ધંધા ખરાબ કયો છો તમે? ગોરખ ધંધા જેવો પવિત્ર ધંધો નથી. જેના પોતાના રાજપાટ એમ કહેવાય પ્રજાને હોપી અને જગતના કલ્યાણ માટે ભેખ પહેર લેતો હોય એને ગોરખ ધંધા કહેવાય. ગોરખ ભેખ પહેરીએ કે આપણે તો કોકના બૂસ માર્યા એને કે ગોરખ ધંધા. એટલે રાજા ગોરખ હું બૂસ મારવા ગયા હતા? નહીં, આ પવિત્ર વસ્તુના જે આપણે દુરુપયોગ કરી, એટલે ભાઈ કે તારી કલાકારી બંધ કરી. એટલે તો એને એની પાસે કલાકાર હોય તો સાડા ત્રણ લાખ રૂપિયા નો લેવા સ્ટેજ માથે વયો આવે. આ દુનિયા ગાંડીની છે. એક રાતના સાડા ત્રણ લાખ ના કીર્તિદાન ભાઈ તો હમણાં તો સાડા સાત લાખ કર્યા, તાળીઓથી વધાવો. હા, આ સ્ટેજના ક્યાં ક્યાં મૂલ ગયા એ જુઓ. બાકી તો હિન્દી આપણે એમ કહે છે કે ડાયરા વાળા મોંઘા થઈ ગયા, બિલકુલ તમે મુંબઈ ગયા જ નથી તો કોકને ભાવ પૂછો, લતાજીનો ત્રણ કરોડ છે, બુક તો કરો કારક કોકને. અમિતાભને ખાલી છોકરાના લગ્નમાં હાજરી દેવરાવા લાવો, પાંચ કરોડ રૂપિયા છે, ખાલી છોકરાને હાજરી દઈને વયો જાય, એના પાંચ કરોડ. અને મારા દેશનો એક કલાકાર હાર્મોનિયમ લઈને આખી રાત ગળા તાણે અને એને તમારે પાંચ સાત લાખ દેવા પડે, અહીંયા તમને ઝાટકા વાગે.
અને એ વળી કાંઈક દઈને જાય છે પાછો. ઓલો વધી વધીને બે ફેશન દઈને જાય છે. અને હું તો મારી માવુને પ્રાર્થના કરીને કહું કે આ દેશની હિરોઈન નક્કી કરે તમારા ઘરમાં હું હું વસ્તુ રાખવી. હિરોઈન જાહેરાત આવે ઈ કે ઈ હાબુ વાપરવાના. આ દેશનું શાસ્ત્ર કે એ વસ્તુ તમારા ઘરમાં હોવી જોઈએ. આ તો ઓલી હિરોઈન કે ટે ટે ટે, એટલે હેમા માલિની કે ઈ પાણી પીવાનું આપણે. હિમાલય તોડી નાખ્યું ભારતને. આ દેશનો સંત અને આ દેશનું શાસ્ત્ર અને આ દેશનો ધર્મ કે આ ઘરની અંદર વ્યવસ્થા હોવી જોઈએ. અરે રામાયણ, ભાગવત કે ગીતા તમારા ઘરમાં અમસ્તા તમે તમારા મંદિરિયામાં રાખી જો, ભલે વાંચવાનો ટાઈમ ન મળે, પણ એ શ્લોકો પવિત્ર ગ્રંથ જો તમારા ઘરમાં પીડાય છે ને, એક ખાલી મચ્છરબત્તી તમે જલાવો અને એક મસરું જો અંદર ના આવતું હોય તો તમારા ઘરમાં શાસ્ત્ર પીડ્યું છે ને, તો કળિયુગના બાપની તેવડ નથી તમારા ઘરમાં પ્રવેશ કરી શકે. આ વસ્તુની સો ટકા જરૂર છે. આ ગોથા આ ફેર એન્ડ લવલી લગાડે ધોળો થવાય. મારે ફેર એન્ડ લવલી વાળા કે વાંધોય નથી ને, એને વાંધો પડે મારે લેના દેના નથી. મારી માવું એડવર્ટાઈઝમાં જે ફેર એન્ડ લવલીમાં આવે ને, એક હપ્તે કે બાદ એની ઈ જ હોય, એ ગઈ ધોળી જ હોય એમાં. હાલે એમાં લે આફ્રિકાની બાઈને લઈને અમે જાહેરાતમાં લ્યો ઝીંગા લાલા જાંબો જાંબો, હે હા લઈ આવે ને એને એને ફેર એન્ડ લવલીના પ્રયોગ કરે ને મારે. અને છતાંય બહેનો તમને એ વાત ઉપર ભરોસો જ, મને રૂપાળા રહેવું જ જોઈએ ભગવાને. હું તો આપને કહું, દીમાં ત્રણ વાર મોઢું ધોઈજો. હા, શરીર શરીર આમ સરસ મજાનું ભગવાને શરીર આપ્યું છે. હે, આપણો ભગવાન કૃષ્ણ ક્યાંય ઓછી આ માધવરાય ક્યાંય ઓછી માયા નહોતી ડોહો, એ કેટલો હણગાર હતો. અત્યારે દ્વારકા જાઓ, મારા પૂંજારીઓ કેવો એને હણગારે, અહીંયા માધવરાયના આવડા પૂંજારી કેવા હણગારે. શણગાર જરૂરી છે. હા, રાધાજી જુઓ, હે કાનુડાને તોડવી નાખ્યો. આને પ્રેમ કહેવાય. મળ્યા એક વાર નહીં હો પાછા. હા, આપણી જોડે કઈ કાવા ના માર્યા એને. અરે ભલે તો એ થાય, બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત કર્યો કે રેની કઈ વાત છે કઈ ગયો. આ આમ આમ બેનું બેનું બેહી જાય ત્યારે એક વાત તો બાપુ કરે જ. એ પછી પછી પ્રાચીના બાઈ હોય તોય ભલે, કાશીના બાઈ હોય તોય ભલે, મથુરાના બાઈ હોય તોય ભલે, મહુવાના બાઈ હોય તોય ભલે, પણ એ બધા દરેક બેનો અઢારે વરણ આવી ગયો. આમ વાત આમ થઈ જાય, આવા આવા બે બેસ. અને પછી જે ઝીણી ઝીણી વાતો ચાલુ થાય ને બહુ મજા આવે.
અને ખબર નહીં દુબળી બહુ પડી એવું કહે તો ઓલી બાઈને હારું બહુ લાગે. હમણાં દુબળા લાગો હાવ. હમ તાવ આવતો બે દી થા. પછી પછી હળુ હળુ વાતો કરે. પછી જે એક વાત તો આવ્યા વગર એ કઈ વાત, તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં લે. અને વાત એ હશે ને, હું તમારી ભેગો છું, આપણા બુદ્ધિ છે જ નહીં. બુદ્ધિ હોય તો આપણે ઘોડે ચડીને જાય. આ ધંધા આપણે કરીએ, મોદી સાહેબે કર્યો સાળો. બુદ્ધિ છે જ. એક કહું, આપણે બુદ્ધિ નથી, આપણે બુદ્ધિના માણસો જ નથી. હકીકત, આ દેશનો પુરુષ બુદ્ધિનો માણસ જ નથી સાહેબ. બુદ્ધિવાળા ગામમાં પછી જ માણસ ગામના વાંચતા હોય, આપણે ન જવાય. આ વાણિયા દીકરા ત્યાં વિરોધ કર્યા, બુદ્ધિવાળા છે ડોહા. જ્યાં જ્યાં બુદ્ધિ આવે છે એ એ માણસ વિકાસ કરી જ ન શકે. પુરુષ બુદ્ધિનો માણસ જ નથી. આ માથા પડ્યા ધડ લડ્યાનું કારણ એ છે કે બધાની બુદ્ધિઓને કાઢીને નાખી દીધી સાહેબ. કારણ કે બુદ્ધિ માથામાં હોય અને એકલા ધડ લડ્યા તો ધડની અંદર શું હોય? આપણામાં બુદ્ધિ નથી પણ દિલદાર બહુ છે. જ્યાં દિલ લગાડ્યું ત્યાં પછી પાછા જ નથી વળ્યા. અરે કોકે ખોટો ખોટો દાંત કાઢે તો એ શેરીમાં ચાર વાર ગાડી કાવા મારી આવે. તારી માં ગાંડી છે, હું કામ પેટ્રોલ બાળ હતું. અરે એક ભાઈ ઘરે જમવા ગયો ને, ત્યાં જમવા બેઠા હતા, થાળીમાં રોટલીના ટુકડા કરી કરીને મૂકેલા. હા, રોટલીના ટુકડા ફર્સ્ટ ક્લાસ. એટલે મેં વળી કીધું કે યાર, અને મારે હારે ભણતો એ ભાઈ બંધ, એટલે જૂનો મિત્ર. એટલે મેં કીધું યાર આવ્યો તારી ઘરે પહેલી વાર, પણ લગ્નમાં નહોતું હોવાનું, પણ મારા ભાભી કેટલા સરસ, જમ રોટલી તોડવી પણ ન પડે. અને મને કે તું સાનો મનો ખાઈ લે. અરે ના, મેં કીધું મારા ભાભી કેટલા, મને કે ખાઈ લે ને ભાઈ. અરે મેં પણ આ રોટલી, મને ખાઈ લે ને ભાઈ. મેં પણ આ રોટલીના ટુકડા, મને કે તારી ડોહીને ગોળ નથી આવડતી રોટલી. હા ખરેખર આ પરોઠા ને નાન ને એના જન્મ એમાં લઈ ગયા, ગોળ ના આવડે જેવું હોય બધા કીધું પરોઠો કહેવાય તો વાકોતરા શું હોય એટલે.
ટ્રેનમાં કોઈ દી સ્ટેરિંગ ન હોય, લીલી લાઈટ ભાળો એટલે હાંકવાની, લાલ લાઈટ ભાળો એટલે ઊભું રહેવાનું. હા, હકીકત. ટ્રેનના ડ્રાઈવર પાસે એક્સિલેટર ને બ્રેક બે જ હોય. એવું લાગે અહીંયા લીવર દેવાનું, એવું લાગે અહીંયા બ્રેક દેવાની. બાકી મારા પાટા બદલાવવાળા તો ક્યાંય દૂર બેઠો બેઠો જોવે છે કે આ આ ક્યાં પાટાની ગાડી છે. સ્ટેરિંગ હાથમાં રાખવું જ નહીં કોઈ દી ભાઈ, કારણ કે એ દૂર બેઠો હોય ને ગાડીનો નંબર ભાળે ને ખબર પડી જાય કે આ ક્યાં પાટાની ગાડી છે, ધડ એ બદલાવે. બાકી ટ્રેનના ડ્રાઈવરના બાપની તેવડ નથી કે આ પાટા ઉપર ઓલા પાટા ઉપર વયો જાય તો આખી ટ્રેન ઊંધી પડે. એટલે અટકો તો અટકે, હાકો તો હાકો. અને બીજી વાત કે અહીંયા કોઈ પૈસાનો પ્રોગ્રામ છે નહીં, પ્રેમનો પ્રોગ્રામ છે. અહીંયા માધવરાય બેઠા હોય, કારણ કે ભજન છે એ શબ્દનું ઘરેણું છે. ભજન જે છે ને શબ્દનું ઘરેણું છે. એક એક શબ્દ મોતી છે, કોઈ માણેક છે, કોઈ હીરો છે. અમારી પાસે બોલવા વાળા પાસે એ આખો થાળ હોય. પછી એમાં કોઈ સાધુડા એમાં મોતી જેવું લાગતું એને ગોતી ગોતી અને પરોવી લે, ગંગા સતી જેવા, પાનબાઈ જેવા. એ એ શાસ્ત્રોના શબ્દો છે. ગંગા સતીના તમે બાવન ભજન લઈ લ્યો એટલે અગિયાર ને બાર બે અધ્યાય આવી જાય. કૃષ્ણ કહે છે ગમે ની આગળ ન બોલવું, ત્યાં ગંગા સતીએ કીધું કુપાત્રની આગળ વસ્તુ ન વાવવી પાનબાઈ. બીજું એને ભગવાન કૃષ્ણ એમ કહે છે કે અર્જુન, માન અને પાન આત્માને ન હોય, ત્યારે આણે એવું કીધું કે માંડરે મૂકીને આવો મેદાનમાં પાનબાઈ. ઓલો થાળ છે, ગીતા જે છે એ આખો શબ્દોનો થાળ છે, ભજન છે એનો હાર છે, એનો આભરણ છે. પછી કેવો હોની મળે ને કેવું ઘરેણું ઘડે, એમ કેવો સંત મળે ને કેવા શબ્દ લઈ લે, એવી વસ્તુ હોય છે. માટે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હો જી રે હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
હાટડીએ મારે રોજનું હટાણું. જોયું રે નહીં રે મેં તો, જોયું રે નહીં રે મેં તો ટાણું તે કટાણું રે. મારા હરિની એ હાટડીએ જોયો રોજનું હટાણું. હરે રામા હરે રામા રામ રામા હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
સમવણતો નહીં આન જપ તાપ તીરથ જોગ, એ ઓલ્યા નામે પાચક ચૂટિયા રે, આરે ઓલ્યા નામે નાચે રો. નામે પાચક છૂટિયા. રામ રસાયન તુમારે પાસા, સદા રહો જગપતિ કે દાસા. એક કુલીમાં નોકરી કરનારો વ્યક્તિ, કુલી કુલી તરીકે, અને એ સમયમાં એને ટીબી થાય. અને એ સમયમાં તો ભયાનક રોગ ગણાતો હતો. અને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એ દાખલ થાય. દવાઓ પૂરી ગળવી તકલીફ પડે, રોગ સારું થવાનું નામ ન લે, અંદર ટીબી જામતો જાય છે. છેલ્લે માણસ કંટાળીને હોસ્પિટલમાં નીકળી જાય છે. ઘરનાને કીધા વગર નીકળી જાય છે, ડોક્ટરને કીધા વગર માણસ નીકળી જાય છે. અને એમાં એ ધીરે ધીરે હાલ્યા જાય. એમાં એક જગ્યાએ રામકથા ચાલુ છે અને ત્યાંથી નીકળવું, ત્યાં હનુમાન ચાલીસા ચાલુ, અને એ હનુમાન ચાલીસા એને સાંભળે, એમાં બે શબ્દ એને મગજમાં બેસી ગયા. નાચે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. અને રામ રસાયન તુમારે પાસ, આ શબ્દ રામ નામનું રસાયણ, રામ નામની દવા તારી પાસે છે દીકરા, તારે ક્યાંય જવાની જરૂર નથી. અને દેવદાનભાઈ હાથમાં માળાનો બેરખો આવી ગયો, તુહી નામ તુહી નામ તુહી નામ. ટીબી તો વયો ગયો, પણ જે ડોક્ટરે કીધું હતું કે આ વધી વધીને મહિનો રહે, એ ડોક્ટર મહિના મરી ગયો. અને કહેવાય ગયો, સાહેબ એ વ્યક્તિ પિસ્તાલીસ વર્ષ જીવ્યા. અને જેનું હમણાં ભજન આપણે સાંભળ્યું, મન હરી ગયો મારું માતા અનસોયાનો લાલ, એ બીજું કોઈ નહોતું, એ પુનિત મહારાજ પોતે હતા સાહેબ. હે, કહેવાનો મારો અર્થ એ છે કે જેને ભરોસો હોય, આ ભરોસા વગરના બધાય બલાંગા છે. એટલે આટલું હરીની આટલીનું છે. ભરોસો હોય તો જ આ ધંધો કરાય, નહીંતર તો આ ધંધો કરાય. એક ધંધો ભરોસા વગર ન થાય. ભણવા જાવ એ ભરોસો, ન્યા જાહો એટલે ન્યા તૈયાર જ હશે માંડવા, કેટલો ભરોસો હોય? કોઈ હારે લેતા જાય કે હાલો એ બે બે કેળુનો થંભ આપણે લેતો જાવ, માંડવો અહીંયા રોપવો પડશે, એ ફેર ડોહી હોય જ આમે. હે, આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી, આચરીએ ને અંગ પર ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. કે મયાને શું કરવા, કે મયાને શું કરવા, એવો સંચય મન મન થાય, એને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય, ભરોસે રેવાય, એ મડાપણ નો રે ડોળાય, એને ભરોસે રેવાયજી, એને ભરોસે રેવાયજી, એને ભરોસે, એને ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય. આચરીએ અને અંગ પર ધરીએ જેમ આપણો ગુરુજી ગાય.